નમસ્તે વિદ્યાર્થી મિત્રો. લાસ્ટ પોઈન્ટ આપણે જે જોતા હતા સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર બે પોઈન્ટ અઢાર, એમાં ત્રણ પોઈન્ટ આપણે ઓલરેડી સમજી ગયેલા છે, બરાબર? અલગ અલગ વિદ્યુત વિભાજ્ય પદાર્થો આપેલા છે. વિદ્યુત વિભાજ્યના દ્રાવણના જ્યારે વિદ્યુત વિભાજન અલગ અલગ વિદ્યુત ધ્રુવોની હાજરીમાં કરવામાં આવે તો એનોડ કેથોડ ઉપર જે નિપજ કઈ રીતે મળે છે એની સમજૂતી આવી. એમાં એક છેલ્લો લાસ્ટ પોઈન્ટ બાકી રાખેલો છે મેં. એમાં કોપર ક્લોરાઇડ લીધો છે C U C L two. C U C L two નું જલીય દ્રાવણ પ્લેટિનમ વિદ્યુત ધ્રુવો વડે વિદ્યુત વિભાજન કરવામાં આવે તો એનોડ અને કેથોડ ઉપર કઈ નિપજો ઉત્પન્ન થાય છે એ કીધું છે. અને આ એકચ્યુઅલી ક્વેશ્ચન મેં બાકી રાખ્યો એના પાછળનું રીઝન પણ છે કે આ ક્વેશ્ચનની અંદર આનો આન્સર કઈ રીતે આવે છે એ સમજવું બહુ જ અગત્યનો પોઈન્ટ છે. તમે આખું યુટ્યુબ ફેદી મારજો, ગુજરાતી મીડિયમની અંદર જો કોઈએ આ રીતનો સમજૂતી તમને આપી હોય તો ક્યાંય તમને નહીં મળે. એટલે છેક એન્ડ સુધી આને જોજો, કઈ રીતે પોઈન્ટ આવે છે સમજજો આને. જો સૌથી પહેલા અહીંયા કીધું છે કોપર ક્લોરાઇડનું જલીય દ્રાવણ પ્લેટિનમના વિદ્યુત ધ્રુવો વાપર્યા છે. તો આપણે અહીંયા વિદ્યુત વિભાજન કોષ બનાવીએ. આ વિદ્યુત ધ્રુવો લીધા છે આપણે નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ તરીકે પ્લેટિનમ. તો પ્લેટિનમના વિદ્યુત ધ્રુવો વડે C U C L two ના જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન કીધું છે. C U C L two aqueous solution આપેલું છે. એનું વિદ્યુત વિભાજન કરવા માટે આપણે બાહ્ય બેટરીનું જોડાણ કરીશું. બાહ્ય બેટરીનું જોડાણ કર્યા બાદ જેવો વિદ્યુત પ્રવાહ પસાર કરીશું એટલે અહીંયાથી ઇલેક્ટ્રોનનો ફ્લો આ તરફ આવવા માંડશે, બરાબર? એમાં બેટરીના ધન ધ્રુવ સાથે જે જોડાયેલો છે એને આપણે એનોડ તરીકે ઓળખીએ છીએ અને બેટરીના જે ઋણ ધ્રુવ સાથે જોડાયેલો છે એને કેથોડ તરીકે ઓળખીએ છીએ. હવે જે જલીય દ્રાવણ આપેલું છે આપણને, એ જલીય દ્રાવણની અંદર પહેલામાં પહેલા તો C U two plus ion અને two C L minus ion હાજર છે. સાથે સાથે જલીય દ્રાવણ હોય તો એની અંદર પાણી પણ હોય, તો પાણીના આયનો પણ ત્યાં હાજર હોય, H plus અને O H minus ion હાજર હોય. એમાં જેવા ધન આયનો ઉત્પન્ન થયેલા છે એ ધન આયનો હંમેશા રિડક્શન પ્રક્રિયા અનુભવવા માટે કેથોડ તરફ જશે અને જે ઋણ આયનો ઉત્પન્ન થયેલા છે એ ઋણ આયનો ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવવા માટે એનોડ તરફ જશે. તો આપણે આ જ વસ્તુ સમજાવવાની છે કે કેથોડ અને એનોડ ઉપર કઈ નિપજો ઉત્પન્ન થાય છે. તો સૌથી પહેલા આપણે કેથોડની વાત કરીએ. કેથોડની વાત કરીએ ત્યારે જુઓ એમાં કોપર આયન પણ છે અને પાણીનો અણુ આયન પણ છે. મતલબ પાણીના અણુ હશે એ એનોડ પર પણ જઈ શકશે, કેથોડ ઉપર પણ જઈ શકશે. તો હવે કેથોડની જ્યારે વાત કરીએ તો એક બાજુ કોપર અને એક બાજુ પાણી છે. તો મતલબ કેથોડ ઉપર તમે જુઓ, પાણીનું વિદ્યુત વિભાજન જ્યારે થશે તો કેથોડ ઉપર એનું રિડક્શન આ રીતે થાય છે. એ વખતે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. એનો પોટેન્શિયલ છે માઇનસ ઝીરો પોઈન્ટ ત્યાસી વોલ્ટ. મેં તમને આના જે પોઈન્ટ સમજાય એમાં એક વસ્તુ સમજાઈ હતી કે કેથોડ ઉપર જ્યારે પણ વિદ્યુત વિભાજનની નિપજની જરૂર પડે તો એના માટે કોનું વિદ્યુત વિભાજન થશે, મતલબ કોનું રિડક્શન થશે એ નક્કી કરવા માટે એનો પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ આપણને ખબર હોવો જોઈએ.
આના પહેલા.
તો અહીંયા આનો પ્રમાણિત reduction potential minus zero point ત્યાસી વોલ્ટ છે, જ્યારે સામે કોપરનો જે પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ છે, standard reduction potential of Cu two plus slash Cu is equal to zero point thirty four volt છે, જ્યારે આનો કેથોડ ઉપર પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ છે minus zero point eighty three volt. તો મેં તમને આ વસ્તુ ગઈકાલે લેક્ચરમાં જ કીધું છે કે કેથોડ ઉપર જેની પણ તમારે રિડક્શન દર્શાવવાનું હોય એમાં પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલને ધ્યાનમાં લો અને જેનો પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ વધારે એનું જ કેથોડ ઉપર રિડક્શન થાય, મતલબ એ જ આયન ડિસ્ચાર્જ થશે. તો મતલબ અહીંયા કોપર પોઈન્ટ ચોત્રીસ વોલ્ટ છે અને પાણી માટે માઇનસ ઝીરો પોઈન્ટ ત્યાસી વોલ્ટ છે, તો મતલબ રિડક્શન કોનું થવું જોઈએ? કોપરનું થવું જોઈએ. તો તો કેથોડની પ્રક્રિયા આપણને આ રીતે મળશે. Cu two plus aqueous ion બે ઇલેક્ટ્રોન મેળવશે અને બે ઇલેક્ટ્રોન મેળવીને Cu solid સ્વરૂપે જમા થઈ જશે. મતલબ કેથોડ ઉપર આપણને કઈ નિપજ મળશે? કોપર મળશે. બરાબર, એક આન્સર તો આ ક્લિયર થઈ ગયો. હવે વાત રહી એનોડની, જ્યારે વાત આવે ત્યારે આ વસ્તુ ખાસ અહીંયા સમજજો, બાકી કોઈ જગ્યાએ તમને આવું સમજાવે નહીં. હવે તમે જુઓ, એનોડ ઉપર આપણી પાસે ક્લોરીન પણ જશે અને પાણીના અણુઓ પણ જશે, જેમાંથી ઓએચ માઇનસ આપેલો છે આપણે. તો અહીંયા પાણીને કન્સિડર કરીને જાઓ અને Cl minus છે, તો Cl minus નો જે પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ છે Cl two slash Cl minus, એનું મૂલ્ય છે one point thirty six volt. બરાબર, આ એનોડમાં ક્લોરીન એનોડ પર જશે તો એનો પ્રમાણિત reduction potential one point thirty six volt છે. હવે આનો જો હું ઓક્સિડેશન પોટેન્શિયલમાં કન્વર્ટ કરી નાખું તો standard oxidation potential of Cl minus Cl two minus one point thirty six volt થશે. તો આનો ઓક્સિડેશન પોટેન્શિયલ આ છે. હવે એનોડ ઉપર પાણીના અણુની વાત આવે તો એનો reduction potential one point twenty three volt છે. જો આનો ઓક્સિડેશન પોટેન્શિયલ આપણે લઈએ તો H two O માટે જે ઓક્સિડેશન પોટેન્શિયલ છે, કોના માટે હું કહું છું? H two O માટે, એ ઓક્સિડેશન પોટેન્શિયલ આનો માઇનસ થઈ જશે minus one point twenty three volt. તો મેં તમને આના માટે પણ કીધું છે કે ઓક્સિડેશન પ્રક્રિયા એનોડ ઉપર જ્યારે થાય અને જો એક કરતા વધુ આયન હોય અથવા એક કરતા વધુ સ્પીસીસ જો એમાં ભાગ લેતી હોય તો આપણે ધ્યાન એ રાખવાનું કે જેનો પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે હોય એનું જ ઓક્સિડેશન થવું જોઈએ. તો એ પ્રમાણે જો જોવા જઈએ તો આ minus one point thirty six છે, આ minus one point twenty three volt છે. એનો મતલબ કે આનો S O P standard oxidation potential જેને કહીએ છીએ, આ જે મેં બંને બતાવ્યા એ કોણ છે? પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ. તો પાણીનો પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ એ ક્લોરીનના પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ કરતા વધારે છે એવું અહીંયા આપણને સમજાવે છે. પણ તેમ છતાં અહીંયા પાણીમાં રહેલા જે આયન છે એનું સરળતાથી ઓક્સિડેશન થતું નથી. મતલબ કે આનું ઓક્સિડેશન કેવું છે? સ્લો ઓક્સિડેશન થાય છે. આવું આપણને કોણ સમજાવે છે? કાઇનેટિક્સ સમજાવે છે. એટલે અહીંયા એક પ્રમાણિત પોટેન્શિયલના સિવાય બીજો પણ એક પોઈન્ટ અહીંયા ઇફેક્ટ કરે છે કે એની કાઇનેટિક્સ શું છે. તો કાઇનેટિક્સ એટલે કે ગતિકી આપણને એવું સમજાવે છે કે એનોડ ઉપર જ્યારે ઓક્સિડેશન થાય છે ત્યારે H two O નું ઓક્સિડેશન ઘણું સ્લો છે અને ઓક્સિડેશન સ્લો હોવાના કારણે પ્રક્રિયા ધીમી થઈ જાય છે. હવે પ્રક્રિયા ધીમી થઈ જતી હોય તો એ પ્રક્રિયાને ઝડપી બનાવવી પડશે અને પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે આપણી પાસે એક જ રસ્તો છે, ઉપરથી આપણે જે પોટેન્શિયલ બાહ્ય પોટેન્શિયલ આપેલો છે એ બાહ્ય પોટેન્શિયલ વધારી દેવામાં. હવે જેવો તમે બાહ્ય પોટેન્શિયલ વધારશો એટલે થશે શું કે જે કેથોડ છે એ કેથોડ ઉપર ઇલેક્ટ્રોનનો ફ્લો વધી જશે. ઇલેક્ટ્રોનનો ફ્લો વધશે એટલે દ્રાવણમાં રહેલો Cu plus two ion પ્રબળતાથી એના ઉપર એટ્રેક્ટ થવા માંડશે અને કોપર ધાતુ તરીકે જમા થઈ જશે. એક્ઝેક્ટ એની સામે જે ચાર્જ છે એ ચાર્જ આના ઉપર પણ વધતો જશે. અહીંયા જેવો ચાર્જ વધતો જાય છે એવો ચાર્જ અહીંયા પણ વધતો જાય અને એવો ચાર્જ જેવો ત્યાં વધશે તરત જ એના ચાર્જ વધવાના કારણે Cl minus એના ઉપર પ્રબળતાથી એટ્રેક્ટ થશે. કારણ એનોડ તરફ ગતિ કરશે, એમાં H two O હશે તો H two O તો અહીંયા આપણે ન્યુટ્રલ બતાવેલો છે અત્યારે હાલમાં, બરાબર? તો એ વખતે જે Cl minus છે Cl minus એના ચાર્જ ઉપર પ્રબળતાથી એટ્રેક્ટ થઈ જશે, એટલે એનોડ ઉપર એટ્રેક્ટ થશે Cl minus, તો એનું જ ઓક્સિડેશન થશે. એક આ રીતે સમજી શકીએ, બરાબર? નંબર બે, અહીંયા કીધું એ મુજબ કે જ્યારે બાહ્ય પોટેન્શિયલ વધારે એપ્લાય કરવામાં આવે છે ત્યારે એ જે બાહ્ય પોટેન્શિયલ એપ્લાય કરવામાં આવે છે પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે, કારણ કે આનું ઓક્સિડેશન સ્લો છે અને ઓક્સિડેશન સ્લો છે તો ઓક્સિડેશન ઝડપી કરવા માટે, કારણ કે આપણી પાસે બંનેના પોટેન્શિયલ છે એટલે પોટેન્શિયલમાં સૌથી વધારે વિનર તો કોણ થવો જોઈએ? H two O થવો જોઈએ. પણ H two O નો પોટેન્શિયલ ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે હોવા છતાં પણ ક્લોરીનનું જ ઓક્સિડેશન થાય છે, એના કારણ કે કાઇનેટિક્સ એવું કહે છે કે H two O નું ઓક્સિડેશન ધીમું છે, તો પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે જે બાહ્ય પોટેન્શિયલ વધારે એપ્લાઇડ કરવામાં આવે છે, એ જે વધારાનો પોટેન્શિયલ એપ્લાઇડ કરવામાં આવે છે એને કહેવાય છે ઓવર પોટેન્શિયલ, બરાબર? એ ઓવર પોટેન્શિયલ કહેવાય અને એ ઓવર પોટેન્શિયલના કારણે પ્રક્રિયાઓ ઝડપી બને છે. ત્યારે અહીંયા કેથોડ ઉપર ઇલેક્ટ્રોનનો ફ્લો વધી જશે તો કોપરનું રિડક્શન ઝડપી બની જશે. સામે એનોડ ઉપર પણ ચાર્જ એની સાપેક્ષમાં પ્રબળ બનતો જશે, વધતો જશે, તો દ્રાવણમાં રહેલો જે Cl minus છે એ જ ઝડપથી એટ્રેક્ટ થવા માંડશે અને એટલા માટે ક્લોરીનનું જ ત્યાં ઓક્સિડેશન થતું હોય છે. તો એનોડ ઉપર જે પ્રક્રિયા જોવા મળશે એ એનોડ ઉપર પ્રક્રિયા આપણને કઈ રીતે મળશે જુઓ. હવે એ પણ તમને સમજાવું કે જે ઓક્સિડેશન થશે તો Cl minus નું ઓક્સિડેશન થાય, તો Cl minus બે ક્લોરીન આયનો તરત જ બે ઇલેક્ટ્રોન ગુમાવશે અને સીએલ ટુ ગેસ સ્વરૂપે ઉત્પન્ન થાય. મતલબ એનોડ ઉપર કઈ નિપજ મળે છે આપણને? ક્લોરીન વાયુ મળશે, જ્યારે કેથોડ ઉપર કોપર ધાતુ જમા થાય છે. એટલે જનરલી બધા મોટા ભાગે જ્યારે જોવા જાય ત્યારે ક્યાં હલવાઈ જાય છે કે અહીંયા જ્યારે જલીય દ્રાવણ આપેલું હોય ત્યારે શું કરવાનું, તો એક આ કન્ડિશન તમારે ધ્યાન રાખવાની. અને નંબર બે, અહીંયા તમને એવું કશું જ લખીને નથી આપ્યું કે મંદ છે કે સાંદ્ર છે, ત્યારે બાય ડિફોલ્ટ તમે સાંદ્ર લઈને જ જતા રહો. એક આ પણ હિન્ટ તમને આપી શકું છું, બરાબર? આ બધા પરથી જો ખબર ના પડે તો બાય ડિફોલ્ટ તમે સાંદ્ર લઈને જતા રહો. હવે સાંદ્ર લેશો એટલે આપણે શું કરીશું કે ઓએચ માઇનસ કરતા સીએલ માઇનસની પ્રબળતા વધારે છે, તો જેની પ્રબળતા વધારે હશે એને તમે એનોડ ઉપર ઓક્સિડાઇઝ કરી નાખો, બિલકુલ ક્લિયર થઈ જશે જવાબ આ રીતે. તો આ જે પ્રશ્ન આપેલો છે, પ્રશ્ન એપ્લિકેશન બેઝ આધારિત આ પ્રમાણે કન્સેપ્ટ આપણને સમજાવે છે કે એને ઓવર પોટેન્શિયલ જ્યારે આપવામાં આવે છે ત્યારે એ વર્ક કરે છે ને એ દરમિયાન પછી એનોડ ઉપર ઓક્સિડેશન પ્રક્રિયા થાય ને ઓક્સિડેશનમાં ભાગ કોણ લે છે? ત્યાં ક્લોરાઇડ આયન ભાગ લે છે. એટલા માટે આપેલા જલીય દ્રાવણના વિદ્યુત વિભાજનથી કેથોડના પ્લેટિનમ ઉપર, મતલબ કેથોડના વિદ્યુત ધ્રુવ ઉપર કોપર ધાતુ જમા થતી જોવા મળે છે અને એનોડના વિદ્યુત ધ્રુવ ઉપર ક્લોરીન વાયુ ઉત્પન્ન થતો જોવા મળે. તો એનો મતલબ તમે જુઓ કે આની અંદર પ્રક્રિયામાં અહીંયાથી કોપર જમા થાય છે, અહીંયાથી ક્લોરીન, મતલબ પાણીની અંદર રહેલા જે આયનો છે એનું વિદ્યુત વિભાજન થતું નથી, એવું આપણે આના ઉપરથી કહી શકીએ છીએ, બરાબર છે? તો જો આ પોઈન્ટ તમને વ્યવસ્થિત સમજાઈ ગયો હોય, ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા બીજા મિત્રો સુધી પણ આને પહોંચાડો કે જેથી એ કોઈ ગેરમાર્ગે ના દોરાય કે જેના કારણે અહીંયા ઓક્સિજન વાયુ ઉત્પન્ન ના કરી નાખે, કારણ કે એ પાણીનું વિદ્યુત વિભાજન માનીને ત્યાં ઓક્સિડેશન પાણીનું જ ગણીને તે ઓક્સિજન વાયુ જ ઉત્પન્ન કરી દેશે, પણ એકચ્યુઅલી ખરેખર રીઝન આ છે અહીંયા સમજવા જેવું. મળીએ હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં. Thanks to all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.